અગિયાર ને પાંચ થઈ ગઈ છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજે સવારનું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ અને મમ્મી બપોરની રસોઈ બનાવવા માંડ્યા છે. જો મમ્મી અહીંયા બપોરની રસોઈ ચાલુ કરી દીધી છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
જો બટેકાના કંટોલા સુધાર્યા છે અને ભીંડો ભર્યો છે.
હા, એટલું ભીંડાનું કરવું છે,
ને એટલું કંટોલાનું કરવાનું છે ને કાલ હાંજનો મસાલો છે એની ફેંકી હોતે ને બનાવવાની થોડી ઘણી.
ભીંડી બનાવવાની છે થોડીક.
હા, થોડીક ફેંકી ને ઘણા શાક ને બધું છે જમવામાં.
આવજો બધા બપોરે જમવા.
હા,
કંટોલાનું શાક ફેવરેટ.
હમ જો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, આખું જીરું ને હળદર નાખી દીધી છે ને હવે કંટોલાને નાખી દીધા છે.
કંટોલા હળદર નાખી, હળદર પાવડર નાખ્યો, થોડુંક નમક નાખી દઈએ.
સરસ હલાવાઈ ગયું છે. હવે આપણે આને ઢાંકી દઈશું ઘડીક, પછી ચટણી પાવડરની પછી નાખશું. હવે આપણે વઘારશું ભીંડો. હાલો, હવે આપણે જો એમાં રાઈ નાખશું જરીક, જીરું નાખી દીધું, રાઈ નાખી દીધું. અને હવે નાખશું હળદર, અને હવે નાખશું હળદર પાવડર. આટલો જ છે ભીંડો.
ભીંડો ભરેલો છે ને,
ભીંડો ભરેલો છે એટલે જો આને છે ને આળો માળો શેકશું ને એટલે સરસ શેકાઈ જાહે. એટલો ભીંડો બનાવ્યો છે.
અને હવે ઘડીક ચડવા દઈશું.
હા, આને ઘડીક સાતળવા દઈશું. આમાં તો પછી કાંઈ નાખવું નથી.
જો આપણે આ કાલનો બટેકાનો મસાલો વધ્યો હતો, આજ આપણે એની ફેંકી બનાવી લઈશું. તો રોટલી બની ગઈ છે. બટેકાનો મસાલો, ઉપરથી કોબીજ, પછી ચીઝ કમળશું. હવે આપણે ફેંકીનો મસાલો એડ કરી દઈશું.
રોટલી.
જો હવે આપણી ફેંકી શેકી લઈશું લોઢીમાં તેલ નાખીને. બટરમાંય બનાવાય. આપણે નોર્મલ નોર્મલ શેકવી છે એટલે આ ત્રણ ફેંકી શેકાઈ ગઈ છે અને આ બે શેકાય છે અને આટલી થઈ છે. અને હવે બધાને બેસી જવાનું છે જમવા.
જમવા.
શાક પણ બની ગયા છે. જો ભીંડો ભરીને કંટોલાનું શાક થઈ ગયા
કંટોલાનું શાક, ભીંડાનું શાક, સાઈસ, રોટલી, અથાણું.
ને ફેંકી. છ ને પાંચ થઈ ગઈ છે. અને જો બપોરે જમીન પછી આ નવરાત્રી હાલે ને એટલે સુઈ ગયા હોય, એટલે ઉઠીને સૂતા હોય, ઉઠીને મારે થોડુંક મશીનનું કામ હતું એ પૂરું કર્યું. અને ચેષ્ટા ને ચેષ્ટાની ફ્રેન્ડ અહીંયા રમે છે. આજે ચેષ્ટાને સ્કૂલમાં છુટ્ટી હતી કાં ચેષ્ટા? એટલે ચેષ્ટા બેણે નીંદર ખેંચી લીધી આજ સાંજની ને ગઈ સાંજની કાં. અને હવે હું બનાવું છું રેડ કલરના વાઘા. જો એક વાઘા જે ઓર્ડર હતા એ પૂરો કરી મશીન ચોખ્ખું કરી અને અહીંયા જો કટિંગ થઈ ગયું છે કટિંગ, મેં કાલ કરી નાખ્યું, તો હવે આ રેડ વાઘ આવે સીવવા મળીએ. અને આ નોરતા ચાલે એટલે આપણે શું વહેલી રસોઈ બનાવીને વહેલું રેડી થવાનું હોય, બપોર વચ્ચે સુઈ જવાનું હોય, હાલા કરે બધું. સાત ને દસ થઈ ગઈ છે અને જો સાંજ પડી ગઈ છે.
આવું સ્કૂલ
અને આજે મિતની સ્કૂલમાં નવરાત્રી સેલિબ્રેશન હતું ને, તો જો સેલિબ્રેશન કરીને આવ્યા છે કુર્તા બુર્તા પહેરીને હો.
આમ જો બે ગયા છે ને મારા દીકરો, કાંઈ ઘટે નહીં ને.
હા હો, હા.
મારા દીકરાને કહું છું કે આવું મારું કુર્તું મારા દીકરાને સિલાઈ દઈશ.
જો મિત ગમે એવા કુર્તા બનાવીને કોઈ દી પહેરતો જ નહીં. આ કુર્તું મજા આવી ને પહેરવાની,
આવું જ કોટનનું લઈ આવી ને આવું જ મારા મિતને સીવી દેવાનું છે.
પહેલું વહેલું પહેર્યું છે.
આમ પહેરું છે.
હા, તમ તારે મમ્મી ના પાડે ને તો હું કાપડ લઈ આવીશ, તાર બે મીટર કાપડ જોઈ.
મમ્મીએ જ કીધું છે.
હા, આપણે એવા પાંચસો પાંચસો રૂપિયાના એમ નથી લેવા, આપણે અસલ આમ તને ભલે છે.
મમ્મીએ કીધું કા બનાવી દેશ. સીવતા તો મને આવડે જ છે, આપણે ખાલી કાપડનો જ ખર્ચો છે.
હા હા, જો તને દીદીની ચણિયા ચોળી ના કાઢી
તને સ્કૂલની નવરાત્રીમાં કેમ મજા આવી?
બહુ મજા આવી ડિસ્કો કરવા.
એમ કઈ ખાધું?
ડિસ્કો કર્યો ને?
પૈસા લઈ જતા ભૂલી ગયો.
અરે મમ્મીને કીધું, મમ્મી કે હું પાકીટ ભૂલી ગઈ કે.
શું શું પહેલા ભૂલી ગયો હતો. મારો હતા ને ઈ કે ઈ કે હું છે ને પેકેટ લઉં છું, એમાં થોડું ખાઈ લે.
હા, એ તને હું આપ્યું? અરે મારી દીકરો બિચારો આજ ભેની જશે માર્યો ને એવું પૈસા અત્યારે તારે હું ખાવું બોલ, બનાવી દઉં
પૈસા ભૂલાઈ ગયા કા?
ગમે ઈ.
ભાખરી બનાવી દઉં. બસ, મારા છોકરાને ભાખરી કઈ ફેવરેટ બનાવી.
હા, અને જો હવે એ છે ને કુર્તું બુરતું કાઢીને કપડાં પહેર લે ને પછી સોસાયટીમાં જ્યારે બધા કુર્તા પહેરશે ત્યારે બીજી વાર પહેરશે કા?
હા હા, એમ કરીશ ને, આજે જ પહેરવાના નથી ને?
ના ના, આજ નથી પહેરવાના,
હવે તો સોસાયટીમાં રાસ લેવા જવાનું હો. હા બસ, હા
આજથી જવાનો જ છે. અને આ વિડીયો લેવાનું થોડુંક છે ને મેં સેટિંગ નથી આવતું, અને મારા ફોનમાં થોડોક વિડીયો છે ને લાઇટિંગમાં હરખો આવતો નથી, એટલે રાસનો છે ને વિડીયો લઈ શકતા નથી.
ડાયો તો છે મારા દીકરો બહુ કે
આજે ટ્રાય કરશું કે રાસ ગરબાના વિડીયો લઈ એમ સાંજે.
હું આવી.
કેવી ગઈ ચેષ્ટા તને બોટલ?
હવે બીજી ખોલવાની.
હવે અમે જમી અને ફ્રી થઈ ગયા છીએ અને હવે ગરબા લેવા માટે જઈશું, તૈયાર થઈશું, ચેષ્ટાને તૈયાર કરી દઈશું. તો હવે આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારા આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.